Welcome back my YouTube channel guys. બધાને જય માં ખોડિયાર. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવાર સવારના થઈ ગયા છે દસ અને આપણે આપણો વ્લોગ કરી દીધો હોય ચાલો. નાહી ધોઈને થઈ ગયા છે આપણે એકદમ તૈયાર, મસ્ત માથું ભીનું એટલે વાળે જવા લાગે છે. અને આજ તો આપણે ઘરે બને છે ઈડલી ઢોકળા બનવાના છે. બનવાની પ્રોસેસ જો કે ચાલુ કરી દીધી છે મમ્મીએ. મમ્મી બનાવે ઈડલી ઢોકળા. પાર્થભાઈ ગયા છે અમારે સ્કૂલ ને આપણે કદાચ આજ કામ હે તો ભાઈ આગળ જવાનું થાય જેતપુર, કેમ કે ભાઈનું થોડુંક કામ હતું આપણે, એટલે નક્કી નથી જવાનું છે કે નથી જવાનું. હવે હું જેતપુર જાઉં છું કે નથી જતી, બરોબર આજ હું નવા જૂની કરવાના એ તો બરોબર મારો બ્લોગ આગળ તમે છેક સુધી કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો હવે પાર્થભાઈ આવ્યા બરોબર, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. સો આપણે ઈડલી ઢોકળા બનાવીને થઈ ગયા એ નવરા, બરોબર. અને આપણે કામ હતું એટલે આપણે આંટીના ઘરે ગયા હતા. તો આજે આપણે જવાનું છે એક જગ્યાએ બારે, કામથી જવાનું છે બારે આંટી હારે. તો હવે જોઈએ આપણે ક્યાં બહાર જાય છીએ, બરોબર. એ જોવા માટે તમારે મારો બ્લોગ આખો છેક સુધી કન્ટિન્યુ કરવો પડશે હો. તો હવે પાર્થભાઈની રાહ હે, કેમ કે ભૂખ લાગી ગઈ મને બહુ બધી. ઓલરેડી વાગી ગયા સવા બાર. પાર્થભાઈનો આવવાનો ટાઈમ બી થઈ ગયો. હવે કંઈક આવે પછી મને આમ દઈ સૂજે કે હા હવે હાલો રેડી હે, કે હવે આપણે ભૂખ લાગી ગઈ ને અહીંયા આપણે ઇક્વલ ઇક્વલ થઈ જઈશું. હું સાચું કે મને બહુ બધી ભૂખ લાગી ગઈ છે. હા ચાલો દેખો મમ્મી કુછ કર હો
એક એક મુઠ્ઠી તારી ને એક ભાઈ.
ક્યાં ને
કરિયાણી ગયા તા, કાજુ નતા કોઈલી દીધા, કોઈલી કાજુ નતા આપણે દીધા.
હા એ પડી ગયો. હમ
ભાઈ બિસાડો મને કે મને દેતી જ નથી, લઈ ને કાઢી જ ન ટોપિયામાં. મને મામાએ ધરાર લેવરાવ્યા ત્રણસો રૂપિયા લે. કાકી કે ખાવાય નથી દેતી.
જાડા ને કઈ તારા શું ઘટે સર. તો ગાઈસ મમ્મીએ દઈ દીધા આપણને કાજુ. આપણે બે ગયા કાજુ ખાવા માટે, કારણ કે મારી ફેવરેટ વસ્તુ હોય ને તો છે આ કાજુ. એક નંબર કાજુ. હા આપણે ખાઈ લે, તમારે ખા ઘા કરો લ્યો જો તમે દો તમારે કરી છે, તમે ખાઓ, હું ખાઈ લઉં હો કાજુ. तो मोटू हमारा स्कूल से आ गया है और हम दोनों बैठ गए इडली खाने। आज घर पे बनी है इडली, बहुत बहुत बढ़िया बनाई है मम्मी।
ये तुमको नहीं देखना होता है, ये हमारा होता है।
छाई साथ में
મને વાઈટ પર દે હાલ, મારે મેળ નહીં આવે.
आइयो कप
અરે મારે ઈ નહીં, મારે ઓલું આ
आना
માર મેળે ના આવે કોઈ દી.
अले ले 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 ले।
મને વાઈટ પર દે તમારે રાખો.
કન્નેક બટકા પેલા.
એ મને આવડે.
देखो गाइस, ये मोटू हमारे कर रहा है बटका कटका।
ટોપિયું લઈને નીચે બે.
तो खाई तो ले पेला, कैसा लगा?
બિલકુલ અચ્છા.
સંભાર ટોપિયા ખાસ. હમ મોટું ને ઇડલી બહુ ભાવે ભાવે ને બધું. હમ પાર્થની ફેવરેટ ફૂડ આઈટમ હોય તો ઇડલી.
એટલે સંભાળ.
આપણે બે ગયા, પાર્થભાઈ આવી ગયા સ્કૂલેથી ને આપણે બે ગયા ખાવા ઠૂસવા કેતા પાર્થ. હે, ઠૂસવા બેસી ગયા.
આપણું દેશી ચા છે.
પાર્થ ચાય, સંભાર, ઇડલી, ચા બધું ખાવા બેઠો છે.
આ ના બોલજે.
ચાય ભેગો પી હે.
આમાં ચા જ છે.
उधर जाने का मेरे को बाहर.
કા?
હમ
અચ્છા, અચ્છા, અચ્છા. આમ જો, રેકોર્ડિંગમાં ને ગીતમાં
ત્યાં રેકોર્ડિંગમાં તો આપણે હજી કાલની પરમદી જવાનું છે.
ગીતની લઈને ચડવાનું સારું કામ કર્યું.
એમાં તો હજી મહેનત માગે છે આપણી.
તો ચાલો ગાઈસ, આપણે હવે ખાઈ લઈએ, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. બંધ કરા.
તો બંધ કરવા કોણ જાહે?
આ ભૂખ એટલે લાગી બ્લોગ સારું.
કન્ટિન્યુ કરશું તો બંધ કરવા કોણ જાહે? ગયો મોટું ટાટા. સમજો ગાઈસ, આખી ડીશ ભરેલી ઇડલી હતી અને એ મોટું મેરા ખા ચુકા હૈ. કેવી લાગી ઇડલી તને? હમ જો તો નખરા નો ભાવે. આમ જો, ડીશ ભરીને દાબી લીધી તોય કે નથી ભાવતે. હાચે ના ભાઈ? તો ખામાં રેવા દે, કાઢ નાખ ખામાં.
કાઢ નાખ્યો, હવે નહીં કાઢું.
ખોટાડીમાં, હાવ ખોટાડીમાં. મમ્મીને આજ તો છોટું છોટું વાલી ઇડલી બનાવી છે, હે ને? કેવી ઇડલી બનાવી પર મમ્મી?
નહીં તો કેવડી બનાવે? મોટી બનાવે. હા, અહીંયા આવડી આવડી જ બનાવે. એક ઇડલીના બે બટકા થાય એવું.
મમ્મી બનાવતા આવડી બનાવે, નકર મોટી કેવડી બનાવે તો આવડી બનાવે, નાની બનાવી હોય ને તો આવડી બનાવે, આવડી. અચક્કર લે એમ થાય.
મોટું ને મજા આવી ગઈ આજ તો. હા,
જરાય ન હોય.
તો પણ ખામાં એમ કહું, ઊભો થઈ જા.
તલ નહીં ખાય એક તો આમાં.
કેમાં હવે તો ભાઈ ક્યાં દીખા?
આમાં આ રહ્યો તલ જ છે યાર.
લાય પર પ્રોસીજર કરી બતાય. ક્યાં
गाइस ये देखो, इसमें तल है, देखो अभी दिखा था, दिखाओ आपको जो तल છે.
આ બતાય, ક્યાંય તલ નથી ખોટાળા. હા, પાડા ઓછું ખાય છે, ભૂખડી બહાર ફાટી પડ્યો હો ચારે બાજુથી. ચાલો ગાઈઝ, કેસ મોટું તું देखो ગાઈઝ, ये મોટું ક્યાં કર રહા હે? શું કરે છે? શું કરે છે? કઈ કામ છે પાડાને, કઈ થતું નથી. પણ હું કરે છે એમ કહું.
એડિટિંગ,
હે
મેડિટેશન,
એટલે
યોગા. કોકે કાઢ્યો? કોણ કાઢ્યો? તું કાઢી મૂકી તે મને પગ કેવી કાઢી મારી પગ બહારથી કાઢી તે.
લાગી જાય, ઊભો થઈ જાય.
શું છે તને પગ બહારથી કાઢસ?
ટ્યુશનમાં કેવી મજા આવે છે?
જરાય નહીં.
ટ્યુશનમાં નથી મજા આવતી એમ
મેં
તો સ્કૂલે?
સ્કૂલે બહુ મજા, ટ્યુશનમાં ના મજા આવી એવું.
ટ્યુશનમાં ન મજા આવે, સ્કૂલે મજા આવે. કેમ એવું?
અમારે એવું હોય.
જો કાંઈ કામ છે એમ તો ઘંટી અહીંયા પડી છે, ઘંટી મૂકવાની ઘરમાં.
ધીરે તેલમાં જોજે તું, જીવડા પડ્યા હે કે મમ્મી કે જીવડા ન પડ્યા.
દેખો
જો આમાં પડ્યા હે કે નહીં જીવડા? જો હે ને?
ના આવે.
નથી તો વહી કેમ આવે બધી?
ધૂળ હોલ ખુલ્લા રાખી દો ને તમે બધા. મારી સૈયરને સંગાત ટેટુડો લેવો છે.
ये पकड़ो, हमें और कुछ नहीं चाहिए।
મારા પાર્થભાઈની સંગાત ટેટુડો લેવો છે.
હકુબા હકુબા,
જાદુગર કરીને બતાવેલા.
તું તારી ગઈ. જો આમ જો, હમણાં આપણે જાતે હાથ નીચે રે.
ના રે ના, અમાર કેમેરા આડો રૂમાલ આવી જાય.
હકુબા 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 હકુબા, જો આમ જો, હમણાં જોયો લીજો.
મોટે ટીન ચક ડીન ચક ડીન ચક ડીન ચક ડીન ચક ડીન ટીન ટીન.
ये हाथ में
લેસન કરવા વિષય
देख देखो, मेरे को कुछ बन क्या था।
અત્યારે નાઇટ ડ્રેસ પહેરીને આમથી આમ આટા ઠોકશે, પછી લેસન કરવાનું થાય ને એટલે એવી આળસ આવશે ને આને. જો ભૂત. બાબલી બિલાડી, એ બાબલી બિલાડી, બાબલી બિલાડી,
પગલે થોડું.
એ બાબલી બિલાડી, એ બાબલી બિલાડી, બાબલી બિલાડી. આમ જો ગાઈસ, એમ ન હોય, આમ હોય. હાય બાબલી બિલાડી,
આ મેં આમ કેવું વગરી ગયું હે.
ટાટા. સો ગાઈઝ, આપણે થઈ ગયા બહાર જવા માટે રેડી, બરોબર? આમ જો બૂટ બૂટ પહેરીને એકદમ ટાપો ટીપ. આપણે જવાનું હવે બહાર આંટી ભેગું, બરોબર છે? આપણે ગામડાની મુલાકાત જ લેવાની હતી. આપણે ક્યાં ગામડે જઈએ?
મને તો
અને આ મોટું ભાઈ અમારે શું કરે? મોટું મોટું દેખો, લેસન કર રહા હે.
લેસન.
ચલ આવું માર ભેગું.
એ મારે ભણવા કોણ ગયું?
હે
ભણવા.
જય જવાન કે જય હો કિસાન કે વાલે. દેખો, ટાટા.
તો ચાલો ગાઈઝ, હવે આપણે જવાનું. આપણે આંટીને ઘરે ઠેલા બેલા તો મૂકી આવ્યા, હવે આપણે ફટાફટ પહોંચી જઈએ. અને હું ક્યાં ગામડે જાઉં છું, ક્યાં ગામની મુલાકાત લઉં ને હું કરવા જાઉં છું એ જોવા માટે તમારો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. સો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયો માટે આટલું જ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું કાલે આપણે એક નવા વ્લોગમાં, કેમ કે આપણે હવે થોડુંક કામ એટલે આપણે હવે શાંતિથી ખોટાઈ જવું હોય, બરોબર? પછી રાતે વહેલા ઉઠી જવાનું હોય. તો કાલે આપણે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, ગુડ નાઇટ, જય મા ખોડિયાર.